ની વહેંચણી થઈ તે તદ્દન ખોટી જ થઈ છે. એમાં ઠાકોરોની કોઈ ગણના કરવામાં આવી નથી. અને એમાં ત્રણ નંબર જે ત્રણ નંબર વોર્ડ નંબર ત્રણ છે ને, એની તો બિલકુલ કોઈ ગણના કરવામાં આવી નહીં. આ બિલકુલ ગલત આ બધું થયું છે જે થયું. ખરેખર જે જે લાયક છે એ લાયકનું કોઈ ખાતું આપવામાં આવ્યું નથી આ વખત, અને બિલકુલ એક જ સાઈઝ આ ચાલ્યું છે આ વખત.
એ આવ્યો છે અને એ અમને બિલકુલ માન્ય નથી.
માન્ય નથી, આ યોગ્ય બિલકુલ યોગ્ય જ નહીં.
અમે માગીએ છીએ કે ખરેખર જેની જનસંખ્યા વધુ છે અને જનસંખ્યાના પ્રમાણમાં અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે એવી રજૂઆત કરી છે સરકારમાં અને મીડિયા દ્વારા પણ એવી જાહેરાત કરવામાં માગીએ છીએ કે સત્વરે આનો સચોટ નિર્ણય લઈ અને અમને તાત્કાલિક ન્યાય આપે તેવી અમારી માગણી છે. સંગઠનની જે રચના કરવામાં આવી છે એમાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક પણ સભ્યને કશામાં કંઈ પણ કોઈ જગ્યા ઉપર એમને લેવામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. તો અમે એ પણ સરકારને કહેવા માંગીએ છીએ કે બિલકુલ નવા ચહેરા અને જેને ખરેખર પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એ માણસોને મંત્રીઓ બનાવ બનાવી દેવામાં આવ્યા છે અને જે પક્ષનો વફાદાર છે અને વર્ષોથી, આજથી નહીં પણ વર્ષોથી વડનગરમાં જ્યારથી ભાજપ સંગઠન થયું છે, ભાજપ પક્ષ જ્યારથી ચૂંટણી લડે છે ત્યારથી આજ દિન સુધી સતત પક્ષના વફાદાર થઈ અને એમને કામ કર્યું છે, એમાંથી કોઈ પણ સ્થાન, કોઈ પણ હોદ્દો આપવામાં આવ્યો નથી. અને ખરેખર આવા વડાપ્રધાનના અને આવા એમના માદરે વતનમાં જો આવો અન્યાય થતો હોય તો કેટલા અંશે વ્યાજબી કહી શકાય?
જે સામાન્ય સભા હતી એમાં ગત સામાન્ય સભાનો વંચાણમાં લીધો. ગત સભાની અંદર જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં લીધા નહીં, તો નગરપાલિકા એક્ટ એકાવન ઓબ્લિક નવનો એમાં ભંગ થાય. કોઈપણ ચર્ચા થઈ હોય તો એ ટોચન બુકમાં લખવી પડે અને ઠરાવમાં લખવો પડે, ઠરાવમાં લેવો પડે. પણ માત્ર બજેટ જ લીધું અને એનાથી મારા એ લોકો સાથે વિરોધ થયો કે ભાઈ, તમે જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં કેમ નથી લીધી ને કોના કહેવાથી નથી લીધી, એ મારો પ્રશ્ન છે.
બીજું કહેજો.
ભાઈ, લોકમુખે એવું ચર્ચા છે, મને સાંભળવા મળ્યું કે સાહેબ, નગરપાલિકાની અમુક ફાઇલો છે એ પ્રમુખશ્રીના ઘરે જાય છે ને ઘરે તો જાય છે, પણ એ સિવાય અન્ય જગ્યાએ જાય છે, કોઈ ખાનગી માર્કેટના ખાનગી ઓફિસની અંદર જાય છે અને ત્યાંથી નીતિ વિષયક નિર્ણયો લેવાય છે. તો આ તદ્દન નગરપાલિકાની જે ગુપ્તતા છે એ જળવાવી જોઈએ, એ જળવાતી નથી અને એ નગરપાલિકાના ગુપ્ત કાગળો છે એની સામે ભય ઊભો થાય એવું લોકમુખે મેં ચર્ચા સાંભળી છે. અને એટલા માટે મેં એવી રજૂઆત કરી કે બેનશ્રી એ અગિયારથી પાંચ સુધી ઓફિસમાં રહીને અભ્યાસ કરે અને પછી સહી કરે, પણ કોઈ ફાઇલ ક્યાંય બહાર નગરપાલિકા સદનની બહાર જાય નહીં, એવી મેં રજૂઆત કરી છે.
આજે સામાન્ય સભામાં બધા પ્રજાલક્ષી કામો લીધા, પછી આ કારોબારી સમિતિની બીજી સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, એ બધી સમિતિની રચના કરી. એ તો એ લોકોનો વ્યક્તિગત વિરોધ છે. બાકી તો પક્ષે મેન્ડેટ મોકલ્યો તો એમાં જે જે નામ આવ્યા એ પ્રમાણે કમિટીની રચના કરવામાં આવી છે અને એ પછી પક્ષ આગળ જે નક્કી કરે એ એ બધાનો પોતપોતાનો વિરોધ હોઈ શકે છે. મારી જોડે આ પ્રશ્ન આવ્યો નથી. મને જ્યારે આ પ્રશ્નની રજૂઆત કરવામાં આવશે ત્યારે એમને જવાબ મળી જશે.